વડોદરા જિલ્લાના શિનોરમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત રજૂઆત કરી તંત્ર દ્વારા સત્વરે કામ હાથ ધરાય તેવી માંગ કરાઈ. વડોદરા જિલ્લાના શિનોરમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત નિર્માણ પામેલા પુનિયાદ આનંદી માર્ગમાંપુનિયાદ નજીકના વળાંક ઉપર ચોમાસાની ઋતુ દરમિયાન ધરાશયી થયેલ સંરક્ષણ દિવાલ બાબતે ધારાસભ્ય અક્ષય પટેલને પુનિયાદ ગામના ખેડૂતોએ રજૂઆત કરી તંત્ર દ્વારા સત્વરે કામ હાથ ધરાય તેવી માંગ કરાઈ. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત શિનોર તાલુકાના પુનિયાદથી આનંદ ગામને જોડતા પાકા માર્ગનું કામ અંદાજે 4 વર્ષ અગાઉ કરાયું, જેમાં પુનિયાદ ગામ નજીકના વળાંક પરથી ખેતરોમાં ભરાતા વરસાદી પાણીનો નિકાલ તળાવમાં થયો હતો. આ સ્થળે સંરક્ષણ દિવાલનું કામ માર્ગને વરસાદી પાણીના વહેણથી કોઈ નુકસાન ન પહોંચે તે હેતુથી કરાયું, જે દિવાલ ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદી પાણીના વહેણમાંથી ધરાશય થઈ હતી. તે અંગેની લેખિત જાણ માર્ગ મકાન વિભાગ, પંચાયત ડભોઈ કચેરીના નાયબ કાર્યપાલક ઇજનેરને પુનિયાદ ગ્રામ પંચાયત દ્વારા તારીખ 5મી ઓક્ટોબર 2024ના રોજ કરાઈ હતી. તેમ છતાં અત્યાર સુધી આ અંગે તંત્ર દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરેલ નથી, જેથી રોષે ભરાયેલા પુનિયાદ ગામના ખેડૂતોએ આ કામ કરનાર એજન્સી દ્વારા તંત્ર સાથે હાથ મિલાવીને અપૂરતા મટીરીયલ અને હલકી ગુણવત્તા સાથે દિવાલનું કામ કર્યું હોય દિવાલ ધરાશયી થઈ હોવાનો આક્ષેપ ધારાસભ્ય અક્ષય પટેલ સમક્ષ કરી સત્વરે આ કામ હાથ ધરતા માંગ કરતા ધારાસભ્ય અક્ષય પટેલે ચોમાસાની ઋતુ પહેલા આ કામ કરાવી આપવા અંગેની ખાતરી તપાસ કરી હતી. બીજી તરફ જવાબદાર તંત્રને જે તે સમયે લેખિત મૌખિક જાણ અનેકવાર કરવા છતાં અત્યાર સુધી કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરાઈ નથી. તંત્ર વિરુદ્ધ ભારે રોષ. ધારાસભ્યની સૂચના બાદ તંત્ર અસરકારક કામ કાર્યવાહી હાથ ધરે છે કે નહીં તે જોવું રહ્યું. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News.